દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગયા બપોર પછીના 3 અને અમારા છે ને જબરજસ્ત ખુશખબરી છે તબેલા માટે અને ઘર માટે ને અમારા માટે, કારણ કે અમે હે ને આજ સીસીટીવી કેમેરા ફિટ કરવા આવ્યા. મારા બાપુ કાલે ગાતા તે લેવા, મામુ, મહેશ, પટવા તો બધા ફિટ કરવા આવ્યા. અને હુતા અમારે કેમેરા આગલા હુતા ને એ ખાલી બે ત્રણ ઠેકાણે જ હુતા ને એમાં હે ને ખબર નહીં કામ થતું હોય ને તે હરખું અસલ હરખું સાફ દેખાતું પણ નહોતું ને કંઈક ઓલું હતું તે એમાં કલરવાળું કંઈ દેખાતું નહોતું. કામ થયું એ પહેલાં તો અસલ દેખાતું, પણ હમણાં હમણાં એવું થયું હતું. પછી બદલાવવાનું ઓલું કરી નાખ્યું તે નવા કેમેરા નાખી દઈએ, બધે ઠેકાણે નાખવાના છે. એટલે માંથી શરૂઆત કરી એટલે શિયારી કોરા કેમેરા નાખવાના હે. ને કઈ કંપનીના હોય ને એ નથી મને ખબર, બાપુ લઈ આવ્યા અને કાલે ગાતાથી લઈ આવ્યા ને આજે ફિટ કરવાનું કામ ચાલુ છે. આગળ બધા બેઠા હતા તે ચા પીધો અને એ કેમેરા ફિટ કરવાનું ચાલુ છે. આગળ જરાક લે લે, પણ પછી હાવ ચોખ્ખું નહીં દેખાડા કે કયા કયા ઠેકાણે ફિટ કર્યા એ, એટલે એવું હે. ને આગળ થોડોક દેખાડે દે વીડિયો કે ના ફિટ કરે એનો. પછી હાવ ઓલો કયા કયા ઠેકાણે નાખ્યા ને એ નહીં દેખાડા, તો અમારું સિક્રેટ ઓલું થઈ જાય પાછું, કયા કયા ઠેકાણે નાખેલા. ઓલી બાજુ તો બધા પરફેક્ટ ઉતારી એ બદલાવ્યા, એ જ્યાં હવ હવ જગ્યાએ ઉતાર ત્યાં જ નવા નાખવાના હે અને બીજા આમ આહે પાહે હે ને એ બદલાવવાના હે. કેમેરા ફિટ કરી લીધા ને મારા બાપુને લખમણ નિરાયત કરીને બેઠા હે ને બાપુ? મારા બાપુ કાલે કાર આવ્યા પાછા બાપા?
હું 3 વાગે ગયો હતો ને પાછો આવ્યો 7, 7:30, 8 વાગે.
હા, કેમેરા લેવા ગયા હતા. ઓલા તબેલામાં ઓલા હતા ને એમાં હરખું કલર વાળું ન દેખાતું. એ
દેખાતા તો ખરી ભાઈ, એટલું ન
ચોખ્ખું ન દેખાતું. હા, ને આમાં બહુ અસલનું ચોખ્ખું દેખાય ને બધું સારું કવર કરી લે. અહીં જરૂર તો નહોતી, પણ એ કે તોય નાખી દઈએ, કારક આડા અવરા હોય તોય તબેલામાં ઉપાધિ નો રહી.
ઉપાધિ ન રહીએ ને, મોબાઈલમાં ત્યાંથી જોવું હોય તો જોવા થાય, ઓલામાં દેખાતું પછી ન દેખાતું એમ.
જોવા થાય. ના, પછી કેમેરા નાખી દીધા કઈ બાપા તો.
કેમેરા નાખી દીધું.
હા, એમાંય મજૂરે અમારા ખેતરમાં કામ કરતા હોય તો ખબર પડે ને કે બેઠા કે કામ કરે. <laughs> શિયારી બાહુ તે કે અને હું આગળ આગળ વીડિયો એમ કહેતી હતી કે કાંકા નાખ્યા ને એ નહીં દેખાડા. હા, તે કાંકા નાખ્યા એ નહીં દેખાડા મેં કહ્યું. બધી એટલી સુવિધા એ કે વધતી જાય બાપા, આગળ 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 કે.
કાયમ કાયમ નવું નવું થતું જાય.
હા, તે અમારે ટાણું થઈ ગયું ને મારા બાપ હે.
ડિજિટલ ડિજિટલ જમાનો આવે.
હા, એટલે હું કાલે.
કાલે આમ સાંજે હું આવતો પાછો ત્યારે ઓલા કેરાવાળાની દુકાને ગયો હતો. કેરામાં તો ભાઈ એક સફરજન લીધા ને વજન કર્યો, તે વજનમાં કિંમત એને લખેલી આવે ને વજન કરી સીધો સીધો એનો ભાવ હોય એ પ્રમાણે સીધા પાછા પૈસા કપાઈને ઓલા સીધા બતાવે છે કે એટલા રૂપિયાના થયા.
હા.
દેખાઈ ગયું, લેખાઈ નહીં જ આવે સીધો કાંટા.
લે, હા, એ તો કે કબડ્યો આધુનિક જમાનો.
હા.
કાલે પ્રમાણે Aayush ને નિહારનો વીડિયો હતો તે હું જોતી હતી, તે ઓલો પ્રવચન દેવા આવ્યો હતો એ કે સૌથી વધારે સ્માર્ટફોન આપણા ઇન્ડિયામાં હે અને એની સૌથી વધારે સ્માર્ટફોન હે, એનો આપણે ગૌરવ થાય કે, પણ એથી વધારે કે ઓલું કામ થાય, આપણે અફસોસ થાય કે એ એટલું માણસ કે એમાં કે ફાલતુ ટાઈમ પાસ કરે કે.
હા. હમ હમ હમ.
હા, સ્માર્ટફોન હે એ વાત હાંભો આપણે ગૌરવ થાય ને ઓલું કે એટલો હાંભો ટાઈમ પાસ કરે કે મનોરંજન હાટું.
હમ.
એટલે એવું હે બધું. ચાલો, અમારે ટાણું થઈ ગયું. મારા બાપુને તો આજે 11 છે, એટલે એને ખાવા પીવાનું હે નહીં, ધૂપ દીવા ચાલુ હે.
પીપળો હાંજે ઓલો કરી લીધો ફોટો વાંચન.
હા, પટવા તો આવ્યા હતા, મામુ આવ્યા હતા, મહેશ આવ્યા હતા, પણ બધા એમાં હળિયા હળી ઉતા, તાર કોઈ આવ્યું નહીં. પટવા તો આખો ગા હતી, વરે પાછા આવી. હા, નેના કંઈક બક ઓલો ઘઉં હમા કરતી લાગે કે નેના કંઈક ઘઉં કા હમા કરતી. હા, જો હમણ હે ને બાલુભાઈ આવ્યા બખલેથી અને લક્ષ્મણના જૂના ભાઈબંધ હે.
ફરમાઈશ મૂકી હોય તો ફરીથી. હા હા, બખલે. હા, ને સુરત ઉતારણી કે વિગતવાર તમે એ કે વાત કરો ભલી, એ કઈ નહીં રે.
હા, સુરત ભેગા. હા, એટલે મળવા તો હમણે કાયમ કોક ને કોક આવે, પણ એને હે ને વિડીયામાં ન આવવું હોય એટલે પછી પૂછે ને જ લઈએ.
હા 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 રે, ના એમાં કાં આપણે ખોટું તો નથી કરવું કઈ.
હા હા હા, ના ના, એ તો હે જ ને.
અટાણે જમાનો હે આ.
હા, સોશિયલ મીડિયાનો જમાનો હે.
એ જ ને કઈ.
અને ભાઈ હે ને મારા વિડીયા થ્રુ લક્ષ્મણની ગોઈતા.
હા, એ રેખાઈ જોવે કાંઈ નહીં.
હા હા, એ તો કે
હા, એના નંબર આપી, તારે ફોન કરવો હોય તો કરી દે.
હા, જરૂર.
નંબર રાખીને તમને આપતો જા.
હા હા હા, ને ભાઈ હે ને ગોતતા ગોતતા હમણાં અમારી વાડી ગોતી ને લક્ષ્મણની ફોનમાંથી કાયમ નક્કી કરે કરે ને કે ના
એ તો તમને કાયમ તમને તમારા વીડીઆઈ જોવે, તમને સાહેબ બહુ ને પાછા હગા ને હગા આપણે છે ને, એટલે આ સુરત નહીં એટલો ટાઈમ.
હગા ને હગા. હા, ના મણી બધા જો આપણા બધાયનો, તમારા બધાયનો તો સપોર્ટ હે ઈ.
રૂપી મોહી જો લક્ષ્મણને ખબર હે, લુફી મોહીનો સાથ સહકાર એટલે હતો ભાઈ અહીંયા હતા તે.
હા હા, ના માર ફોઈને બધાયની હો દાખલો.
સાય દહીં દૂધ ગમે ખાવું હોય કોઈ દી પૂછવાનો નહીં, મને કે રેખા તારે લે જ જવાનું.
હા હા, ના એ તો હે જ.
દેવી કાકા રૂપી મોહી જેવા માણસ ન થાય કોઈ.
હા, ભારી અસલ.
એટલે ટાઈમે યાદ કરે ને જો મણી કે જાવું હે.
હા, આવ્યા કેટલા વરસ થઈ ગયા હે બાલુભાઈ? કેટલા વાર પાછા ભૂટક્યા?
30 વર્ષ, 28 30 વર્ષ, 2002ની વાત છે ભાવના, હિસાબ કરીને 2002માં અમે શિયાળમાં નથી પાછા રિટર્ન થયા, બકલ આવ્યા.
ઓ હા હા, એ તો કે હા હા હા, ઘણા વરસ તો તમે મોટી રેલ આવી પેલા 2 વરસ આવતા રહ્યા હતા.
હા,
હા
અમારી વાડી છે ને સી હોટલ ને પાછળ છે, ત્યાંથી 2 કિલોમીટર થાય અને કોરીખડે ત્યાં હેલું પડે આવવામાં.
હા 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 હા, તે આજુ ફેર આવી હું તાર જરૂર આવી હું પોરબંદર.
તમારે બસમાં આવવું હોય તો આપણી ગાડી છે મારા પાસે ક્રેટા લીધી હમણાં.
હા, ના ના, હારું ને ભગવાન દયા. જો ભાઈની એક છોકરો ઇઝરાયલ હે.
યુટિલિટી બે હોય તો કોરીખડેથી ગાડી લઈને લઈ જાય ને કોરીખડા તમને મુકાઈ જાય.
હા, હા.
યુટિલિટીમાં તમારા ભવનાથ પાટી તો ના બેસે જાય ને તો કોરીખડેથી મારો છોકરો તેડે જાય.
હા, હા. હા હા
મને ગાડી ઓછી આવડે. કારણ કે હમણાં જ લીધી.
હા હા
5-6 મહિને થયા. દિવાળી પછી લીધી. લાખ પછી લીધી.
હા, સારું, હાલો તો.